એનએસયુઆઈ દ્વારા પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી સ્કૂલની મુલાકાત કરવામાં આવી. મુલાકાત કરતા સ્કૂલની અંદર જાણવા મળ્યું કે આ સ્કૂલની અંદર આચાર્ય નથી. આચાર્ય તો નથી, પણ આચાર્યનો ચાર્જ પણ નથી. પીએમ શ્રી યોજના હેઠળ ચાલતી સ્કૂલ ડેવલપ કરવા માટે વિવિધ પ્રકારની સરકારશ્રી દ્વારા ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય, જેવી કે પ્રવાસ માટેની ગ્રાન્ટ હોય, સ્વચ્છતા માટેની ગ્રાન્ટ હોય, સ્કૂલ ડેવલપ કરવા માટેની ગ્રાન્ટ હોય, વિદ્યાર્થીઓને વિવિધ એક્ટિવિટીઓ કરવાની માટેની ગ્રાન્ટ હોય, એવી ઘણી બધી ગ્રાન્ટો આવતી હોય. હવે સ્કૂલની અંદર પ્રિન્સિપાલ જ નથી તો આ સ્કૂલનો વિકાસ કે વિદ્યાર્થીનો વિકાસ કઈ રીતે થઈ શકે? શું સમગ્ર ગુજરાતની અંદર સરકારી શાળાની અંદર આવી જ હાલત હશે?